પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ દેવડીવાસ વિસ્તારની અંદર પીવાના પાણીની પારાયણ છે. દેવી પૂજક સમાજના લોકો દેવડીવાસ વિસ્તારની અંદર રહે છે. તે વિસ્તારની અંદર પીવાના પાણીની સમસ્યા હોવાના કારણે નગરપાલિકાને વારંવાર રજૂઆતો કરવા છતાં, પાણી પુરવઠા વિભાગને રજૂઆતો કરવા છતાં પાણી ન મળતા રહીશો પરેશાન થઈ ગયા છે. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પાણીની સમસ્યા શરૂ થતા રહીશો પાણી આપવા કહી રહ્યા છે. માંગણી પાણી નહીં આપે તો આંદોલન કરવાની ચીમકી પણ આપી રહ્યા છે. ચીમકી નગરપાલિકાના પાણી પુરવઠા વિભાગની અંદર આપવામાં આવી છે. પાણીના વિતરણની વ્યવસ્થાની અંદર આયોજન બંધકામ ન હોવાના કારણે લોકોને પાણી નથી મળી રહ્યું. દેવડીવાસ વિસ્તારના લોકો પીવાના પાણી ન મળતા પરેશાની થઈ રહી છે અને પાણી આપવાની વાત કરી રહ્યા છે. માંગણી છેલ્લા છ માસથી કરી રહ્યા છે. પીવાનું પાણી ન મળતું હોય જેને લઈ લોકો પૈસા ખર્ચી પાણી લેવાને દૂર દૂરથી પાણી લાવવા મજબૂર બન્યા છે. ત્યારે નગરપાલિકા અને પાણી પુરવઠા વિભાગ તાત્કાલિક ધોરણે પાણી આપે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
હું રાધનપુર સિંહ બોલું છું, દેવડીવાસી. અને અમારા દેવડીવાસની અંદર પાણી આવતું નથી. તે અમે સરકારને અને નગરપાલિકાને અમે હાથે જોડીને વિનંતી કરીએ છીએ કે અમારા વાસની અંદર દેવડીવાસમાં પાણી નથી આવતું, તે તમે અમે કહીએ છીએ અને અમે મૂકો અને અમે કીએરા છે. અને પંદર પંદર દિવસે, મહિને મહિને પાણી મૂકે છે. અઠવાડિયું થઈ જાય, દસ દિવસે થઈ જાય, પંદર દિવસે થઈ જાય, તોય પાણી મૂકતા નથી, એવું થાય છે. તે અમે કહીએ છીએ અને નગરપાલિકાને સરકારને કહીએ છીએ, હાથાજોડી કરીએ છીએ અને અમારા દેવડીવાસમાં પાણી મૂકો એવી અમારી વિનંતી છે.
ઉનાળો આવેલો સામે,
અને સામે હવે ઉનાળો આવેલો છે, તે હવે અમારે અમારે રહેવું કેવી રીતે પાણી વગર?
તમારે રહેવું કેમ કેમ પાણી વગર?
અત્યારે પાણી વગર કોઈ કામ ચાલતું નથી.
આપણી વિનંતી એટલી છે કે પાણી અહીંયા કને દેવડીવાસમાં આવતું નથી, તો મહેરબાની કરી અને અમારી વિનંતી છે કે પાણી મૂકો તો સારું કહેવાય. અને અમે બધા વેરો બીજું ભરીએ છીએ અને જેના બાકી હોય તમે તારે કહો તો એ આફતા ભરી જશે, બરાબર? તો આપણે છે ને તો આટલું જ કહેવા માગીએ છીએ કે અમારે આ દેવડીવાસની અંદર છે ને અમારે પાણી આવતું નથી, તો આની આ પાણી નથી આવતું તો આનો તમે ઉપયોગ કંઈક કરજો કે કઈ રીતેથી પાણી નથી આવતું. આખી બધાને પાણી જાય ને અમને પાણી નથી મળતું, તો એની તપાસ કરો, બરાબર? આ નગરપાલિકાને આટલું જ કહેવાનું આવે, અમારે કાંઈ બીજું કહેવાનું આવતું નથી.
અમારી અરજી સાંભળો.
રામુ રામુ તુલસી.
છ છ મહિના થઈ જાય પાણી આવવાના. અમે બાર શેર પાણી ભરવા જઈએ છીએ, નાના મોટા બધાય. અમને પીવાના પાણી નથી મળતા. અને આ છ સાત મહિનાથી અમે દોડ દોડ કરીએ છીએ પાણીનું કરી, પણ પાણી નથી આવતું. પાણી મૂકે તો બે બે ટપકા આવે ને જતું રહેરું પાણી. અમે પાણીનું કરીને કોઈ મરી જાય, છોકરા લઈ લઈને દોડી દોડીને અમને વાંધો પડે છે. છોકરા સંભાળીએ કે ઘર સંભાળીએ કે અમે પાણી ભરવા જાય બાર બાર શેઠ જઈ, અને અમે કઈ કઈ થાકી ગયા છીએ તો તોય પાણી નથી આવતું.
અને અમે હા ભરતા નથી અમારું કોઈ.
તો પાણીનું કરીને આ દરરોજ હાજ હવાર આબા લેરા, કોઈ ભરવા દેતું નથી, ઠેઠ તલાયા જવું પડે છે રેઢા ઘર મૂકી મૂકીને. તો પાણી આ વેરા ભરેરા તો પાણી તો ટેમે મૂકવું પડે ને. અમારું કોઈ હા ભરતું નથી. અરજી બે ત્રણ વખત ઉકરી આયા, અરજી બધી દબાઈ ના સામે દસ દસ જણિયાને લઈને ગયા છે, પણ કોઈ અરજી હા ભરતા નથી. ની અરજી લખીને આવે તો દબાવી નાખે છે. નગરપાલિકામાં જઈને અરજી ઠેર દીધી છે.
કચરા વાળા આવતા નથી, આ પાણી વગર.
કચરા વાળા આવતા નથી, પાણી વાળા મેકતા નહીં ટેમસર. અને અઠવાડિયા દસ દાડે પંદર દાડે પાણી મેકે, એક દસ પંદર મિનિટ મેકી અને તરત પાણી બંધ કરી નાખે.